બેની અટકાયત કરી હતી શહેરમાં ગેરકાયદે જોખમી રીતે બે રોકટોક ધમધમી રહ્યો છે અનધિકૃત આગ ગોર ધંધાને કારણે આગ લાગવાના અને જાનહાની થવાના કિસ્સા પણ બનવા પામ્યા છે શહેર આખામાં ધમધમતી પોલીસે બંને દુકાનોમાંથી અલગ અલગ કમનીના નાના મોટા અડતાલીસ ગેસના બાટલા બે ઇલેક્ટ્રિક વચન કાંટા અને ગેસ રિફિલિંગ માટેની બે નળી કબજે કરી હતી અમરોલી પોલીસે આ મામલે બે અલગ અલગ ગુના નોંધી કુશલ ભૈરવ પ્રસાદ ગુપ્તા અને સગીર અટકાયત મળી તો પોલીસે ખટી કસાઈ તે બેને વોન કરી જાતે આ કામે હકીકત એવી છે કે અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ છાપરા ભાઠા રોડ ઉપર વાણીનાથ સોસાયટીના નાકા ઉપર કેટલાક ઈસમો જે ગેસની જે બોટલો હોય છે એમાં ગેરકાયદેસર રિફિલિંગ કરવાનું કામ કરે છે જે આધારે પોલીસે ત્યાં તપાસ કરતા આ આરોપીઓ જે છે એ આ પ્રકારની પ્રવૃત્તિ કરતાં મળી આવેલા જેથી પોલીસે ત્યાંથી નાની મોટી મળી અને અડતાલીસ જેટલી ગેસની બોટલો તેમજ ગેસ રિફિલિંગ મશીન તેમજ વજન કાંટો એ રીતે અલગ અલગ જે સાધનો જે છે એ મળી આવતા કબજે કરી અને આ કામના આરોપીઓ વિરુદ્ધ ધોરણસરની ફરિયાદ દાખલ કરી હાલમાં તપાસ ચાલી રહેલ છે